નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા ખેડૂત મિત્રનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે કે જેમના ખેતરની અંદર અત્યારે હાલમાં ભીંડાની ખેતી થઈ રહી છે. અને ભીંડાની ખેતી આજે આમ જોવા જઈએ તો આ મોસમ, ખાસ કરીને જે અત્યારે ગરમીની મોસમ હોય તો ત્યારે ભીંડા કાઢવા એટલે ખરેખર ખૂબ મુશ્કેલ હોય છે. તો આપણે એમના પરિચય સાથે જાણીશું કે આ ભીંડાના ખેતરની અંદર એવી રીતે શું ટ્રીટમેન્ટ કરી કે અત્યારે પણ ઉત્પાદન સતત ચાલી રહ્યું છે. તો સૌપ્રથમ તમારું નામ આપજો, જણાવજો, શું નામ છે?
મારું નામ જિજ્ઞેશભાઈ વિનોદભાઈ ચૌધરી.
જિજ્ઞેશભાઈ વિનોદભાઈ ચૌધરી.
હમ.
ગામ કયું તમારું?
ગળત.
ગળત, એટલે કયો તાલુકો?
ડોલવણ, જિલ્લો તાપી.
ડોલવણ અને જિલ્લો તાપી. ઓકે, તો તમે ભીંડાની ખેતી કેટલા વર્ષથી કરો છો?
આમ બહુ વખતની કરતા હે, 10-15 એક વર્ષ ઉપર થઈ ગયા.
15એક વર્ષ જેવા થઈ ગયા.
ઉપર થઈ ગયા, હા.
અચ્છા, મતલબ કદાચ તમે નાના હતા ત્યારથી જ ખેતી ચાલતી જ છે, બરાબર ને?
ત્યારથી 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 જ ચાલુ છે મારું.
હા, તો દર વર્ષે અલગ અલગ ભીંડાનું બિયારણ કરો કે પછી કેવું?
અલગ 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 અલગ.
અલગ અલગ.
હમ.
તો આ વર્ષે કયો ભીંડાનું બિયારણ નાખ્યું તમે?
ડૉક્ટર 99.
ડૉક્ટર 99.
હમ.
અરે વાહ, મતલબ ભીંડામાં પણ ડૉક્ટર આવે ખરા. <laughs> તો હવે તમારું જ જેવું જ બિયારણ કોઈ બીજાએ બનાવ્યું ખરું આપણા આસપાસમાં ખેતરમાં?
આસપાસમાં ટચમાં એ નથી મને કંઈ ખ્યાલમાં.
અચ્છા, ભીંડા કયા રોપ્યા એ ખબર નથી, પણ બીજા પણ ભીંડાની ખેતી તો કરતા જ હશે ને?
હા. કરે કરે કરે.
આસપાસમાં તમારા બધા જ ખેડૂતો ખેતી કરે આ ભીંડાની કે પછી કેવું એમ?
ભીંડાની કરે ને અમુક અમુક કરે.
તમારી જાણકારી હિસાબે કરે છે ખેતી.
કરે.
તો એમની ખેતી અને તમારી ખેતીમાં શું તફાવત છે અત્યારે એ જણાવો પહેલાં તો.
એમની ખેતીમાં ને મારી ખેતીમાં જો હવે ભીંડામાં ફૂડકી નહીં મળે.
અચ્છા
હા, ને કોઈ જાતની કોઈ બીમારી એવી કંઈ દેખાતી નથી હવે.
અચ્છા,
અને હમણાં જે બનાવે તો ફોડકી ને મધરી ને એ બધું આવી જાય તો હું મારા બાયોફૂડમાં જો ભીંડામાં ફૂલી રહી એમ.
મતલબ ફોડકી મતલબ શું થાય એમાં? અચ્છા, જે અંદર ફૂલ્લી નીકળી આવે પછી એનું શું થાય?
હમ. હા, ફૂલી નીકળી આવે. એ તો કંઈ નહીં, પછી એ રફ જ રહે વળી. એ નંબરમાં માર્કેટમાં વેલ્યુ નહીં મળે એનું, બીજું કંઈ નહીં.
હા, એટલે માર્કેટમાં એને નહીં લેવાય, ફેંકી જ દેવું પડે.
ફેંકી દેવું પડે.
બરાબર, આવો પ્રોબ્લેમ આજે ઘણા બધા લોકોને આવે છે.
ઘણા બધામાં છે, ઘણામાં છે.
બરાબર, બીજું શું તફાવત દેખાય એ લોકોનો? મતલબ અત્યારે આ લાગ અત્યારે તમારું કેટલું ઉત્પાદન આવે?
લાગ લાગમાં. હવે મારું ઉત્પાદન લગભગ મેં છે ને 7 મણું, એટલે મતલબ 150 કિલોની આજુબાજુ કાઢતો છું હવે.
150 કિલોના આસપાસ તમે કાઢો છો, બરાબર છે.
હા.
અને બીજાનું અત્યારે ઉત્પાદન કેટલું આવતું હશે?
બીજાનું તો હવે આવે પણ આટલું બધું નથી આવતું મતલબમાં.
અચ્છા, આ ભીંડાના કેટલો સમય થયો કે રોપ્યા અને?
હમ. એ રોઈપા એના જો જાન્યુઆરીમાંથી તોડતો છું, એટલે તેના આગળથી, હા, ડિસેમ્બરમાં, નવેમ્બરની એન્ડમાં રોઈપા મતલબ.
અચ્છા અચ્છા, નવેમ્બરની એન્ડમાં રોપ્યા અને જાન્યુઆરીથી ચાલુ થઈ ગયું.
હમ. રોઈપા. હમ.
અને અત્યારે હાલમાં તોડ કેટલી થઈ ગઈ ટોટલ?
ટોટલ 30 તોડી ઉપર થઈ ગઈ. હમ, 30 વીણી થઈ ગઈ.
30 વીણી થઈ ગઈ. હવે 30 વીણીમાં એવરેજ કેટલું ઉત્પાદન આવી રહ્યું છે?
30 વીણીમાં મારે આમ ગણવા જાય તો 5, 6, 7 મણ સુધી કાઢ્યા, 7, 7.5 મણ.
અચ્છા, 7 મણ સુધી નીકળી ગયા.
હમ, નીકળી ગયા.
કેટલું બિયારણ આમાં રોપેલું?
1 કિલો.
1 કિલો, બરાબર.
1 કિલો.
તો 1 કિલો બિયારણની અંદર વધારેમાં વધારે હાઈએસ્ટ કેટલું નીકળેલું?
7.5 સુધી કાઢલા છે, 7.5 મણ મણ.
7.5 મણ સુધી ઉત્પાદન તમે લીધું, બરાબર ને?
150 કેજી. હમ.
તો મને એ જણાવો કે આમાં આટલું સારું ઉત્પાદન આવી રહ્યું છે અને રેગ્યુલર આવી રહ્યું છે, તો એવું તો શું ટ્રીટમેન્ટ કરી એની માહિતી આપો થોડી.
હમ. હા, આ દવા, આ કેમ્બ્રિજ.
સ્ટીમરીચ, હા હા,
એનપીકે. આ એનપીકે ને બાયો.
એનપીકે છે, બાયો 99 છે, સેત છે.
હમ. હમ. ગેપ અપ
અચ્છા, આનો ઉપયોગ તમે રેગ્યુલર આ ખેતરની અંદર કર્યો. કેટલી વાર છાંટ્યું?
કર્યો. આ છંટકાવ તો હવે બહુ આઈડિયા તો નહીં મળે, પણ પાણી પાવીને નાખ્યા જ કરે.
છંટકાવ કેટલી વાર થયા અંદાજે? કેટલા કેટલા દિવસે કરતા?
10 10 દસેક દિવસે.
10 દિવસના અંતરે તમે છંટકાવ કરતા.
છંટકાવ કરતા, હા.
અને જમીનમાં કેટલી વખત આપ્યું?
જમીનમાં પાણી હાથે છોડી દેમ.
એ કેટલી વખત આપ્યું હશે અંદાજે?
દર પાણીએ.
દર પાણીએ.
હા, દર પાણીએ.
પાણી કેટલા દિવસના અંતરે આપો?
મૂકવા જેવું થાય એટલે અઠવાડિયે 10 દિવસમાં મૂકી દઈએ અમે.
અચ્છા, એટલે 10 દિવસે ડ્રિન્ચિંગ બી કરતા અને 10 દિવસે છંટકાવ પણ કરતા.
ડ્રિન્ચિંગ બી કરી દઈએ, છંટકાવ બી.
અને આ 1 કિલો જે બિયારણ છે એની અંદર 7 મણ સુધી આવ્યું છે.
હા,
અત્યારે હાલમાં કેટલા દિવસ પહેલાં તોડ્યા ભીંડા?
આજે જ તોડ્યા. આજે જ તોડ્યા.
આજે જ તોડ્યા. અચ્છા, તો આજનું ઉત્પાદન કેટલું થયું?
આજે જ વારો હતો. આજે 101 મણ હે કે 101 મણ.
6 મણ, બરાબર.
હા, 6 મણ ઉપર હે.
6 મણથી વધારે છે. મતલબ કે આજે પણ 6 મણ સુધી ઉત્પાદન આવી રહ્યું છે અને ભીંડા તોડવાના ચાલુ થયા અને 2 મહિના થઈ ગયા.
આવી રહ્યું છે. થઈ ગયા.
તો જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે બાયોફિટ પ્રોડક્ટનું, જે નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ છે.
પ્રોડક્ટમાં.
તો ચલો, આ તો તમે ટ્રીટમેન્ટ કરી અને રિઝલ્ટ આજે સારું દેખાય છે આપણા ખેતરની અંદર. હવે તમારી સાથે જ રોપ્યા હોય એમની હાલત અત્યારે કેવી છે?
એના તો હવે એન્ડ પર જ છે બધાના.
મતલબ એન્ડ ઉપર એટલે હા, પૂરા થઈ ગયા એમ?
પતવા જ આવેલા છે હવે. હા, પતવા જ આવેલા છે.
મતલબ પતવા આવવાના છે. હજી આ ભીંડાનું ખેતર કેટલા સમય સુધી ચાલશે એવું લાગે?
હજુ તો મારા બે એક મહિનો ઉપર, મે વેકેશન તો ખેંચી જશે.
મે વેકેશન એટલે હજી તો એપ્રિલ આવવાનો બાકી, માર્ચ ચાલે છે, એટલે બીજા 2 થી 2.5 મહિના ચાલશે એમ?
ખેંચી જશે આરામથી. બાકી, હા, ચાલશે.
અચ્છા, પાણીની સગવડ રહી તો બરાબર છે.
પાણીની સગવડ રહી તો.
અને પાણીની સગવડ તો હશે જ મારા ખ્યાલથી, છે કે કેવું છે?
તો હવે ડીમો થોડું લખેલું છે, પણ ચાલે હવે.
અચ્છા, મતલબ તો પણ 2 મહિના સુધી ખેંચી કાઢશો, બરાબર ને?
ખેંચી જાય, ખેંચી જાય, આરામથી ખેંચી જાય.
હવે તમને આ ટ્રીટમેન્ટ આપનાર વ્યક્તિ કોણ?
ઇમરાનભાઈ.
અચ્છા, અહીંયા જે આ અહીંયા ઊભા છે ઇમરાનભાઈ.
હા,
હા, બોલો સાહેબ.
હા, તમે એમને ટ્રીટમેન્ટ આપી.
હા, મેં ટ્રીટમેન્ટ પૂરેપૂરી પહેલેથી સ્ટાર્ટિંગથી મેં ટ્રીટમેન્ટ આપી છે.
સ્ટાર્ટિંગમાં.
અચ્છા, તમે કેટલા ખેડૂતને ટ્રીટમેન્ટ કરાવી રહ્યા છે? મતલબ અલગ અલગ ખેતીની અંદર કઈ કઈ ખેતીમાં, પહેલાં તો એ જણાવો.
મેં એમને મકાઈમાં પણ ટ્રીટમેન્ટ કરાવી છે.
અચ્છા,
મેં એમને ભીંડામાં પણ ટ્રીટમેન્ટ કરાવી છે. મેં લોકોને શેરડીમાં પણ ટ્રીટમેન્ટ કરાવી છે. ગિલોડા છે, પરવર છે, મતલબ જે આપણા એરિયાની અંદર રેગ્યુલર ખેતી જેટલા ખેડૂતો કરે છે એ બધામાં મારી ટ્રીટમેન્ટ, શેરડીમાં,
મતલબ કે શાકભાજીમાં પણ ટ્રીટમેન્ટ કરાવી, શેરડીમાં પણ ટ્રીટમેન્ટ ચાલે છે, ડાંગરમાં પણ ચાલે છે.
ડાંગરમાં પણ ચાલે છે, ગિલોડા, પરવર, ચીભડા, કાકડી, ભીંડા, મતલબ અહીંયા જે રનિંગમાં જેટલી પણ શાકભાજી થાય છે ને બધામાં મારી ટ્રીટમેન્ટ ખેડૂતો લે છે. પણ મારો મેન ખેતીમાં ટ્રીટમેન્ટ ખેડૂતોએ લેવાનો એક જ ઉદ્દેશ્ય છે કે સાહેબ, અત્યારે અહીંયા તમે જુઓ છો તો આ ખેડૂતને મેં ટ્રીટમેન્ટ એવી કરાવી છે કે જે ટાઈમે જે વસ્તુ એમને ઇમ્પ્લિમેન્ટ કરવાની હતી, જે સ્પ્રે કરવાનો હતો, જે જોઈતું હતું એ પૂરેપૂરું મેં એમને આપ્યું છે.
અચ્છા,
આપ્યું છે.
બરાબર છે.
હવે અત્યારે તમે જુઓ તો આ ખેડૂતે અત્યારે ફર્ટિલાઇઝર ખાતર નાખ્યું નથી.
અચ્છા,
છેલ્લા 1.5 મહિનાથી આ ભીંડાની અંદર ફર્ટિલાઇઝર ખાતર નથી, તો છતાંય તમે આખો ખેતર જુઓ તો કોઈ જગ્યાએ તમને ફુલ્લા જોવાના નથી મળતા, ફુગરા ભીંડા જોવાના નથી મળતા.
મતલબ આ એમનું ખેતર છે અને ખેડૂત મિત્ર જોશે તો એને ખબર તો પડશે જ કે લીલુંછમ ખેતર છે, એટલે ખેડૂતને એમ જ ખબર પડે કે ખાતરનો ભરપૂર ઉપયોગ થયો છે.
ખાતર નથી, ખાતર નહીં નાખેલું.
તો એમાં ખાતર મતલબ રાસાયણિક ખાતર નાખ્યું જ નથી.
નથી નથી.
રાસાયણિક ખાતર નંખાયું જ નથી.
કેટલી વખત નાખ્યું? પહેલી વખત નાખેલું કે શરૂઆતમાં ભીંડા રોપેલા ત્યારે?
ખાતર
ત્યારે એ લોકોએ મતલબ ફૂલ પડ્યા ને ત્યારે એક વખત ખાતર આપેલું છે, ત્યાર
એક વખત
બસ.
પછીનું મેં એમની પાસે ખાતર નખાયું નથી. હવે તે ટાઈમે મને એમ લાગતું હતું કે ખરેખર શિયાળાનો સમય છે એટલે આમાં આ જ વસ્તુની જરૂર છે, તો આપણી પ્રોડક્ટમાં એ વસ્તુ છે જ કે જેનાથી આ રિઝલ્ટ આવે છે.
અચ્છા,
હવે લોકોની માન્યતા એવી છે કે ફર્ટિલાઇઝર નાખો તો ઉત્પાદન વધારે આવે. ફર્ટિલાઇઝરમાં ગ્રીનરી મળે છે, ઉત્પાદન નથી મળતું. આપણે જોઈ શકીએ કે આમાં ફર્ટિલાઇઝર નથી, આપણી વસ્તુ નાખી છે, જે એમાં ખૂટી હતી એ પૂરું કર્યું છે. આજે ઉત્પાદન પણ મળે છે, ખાતરનો ખર્ચો પણ ઘટે છે અને ફુગ્ગા જેવા ભીંડા થતા નથી અને ડોળકીઓ ખરતી નથી, ફૂલ્લી જેવો કોઈ પ્રોબ્લેમ નથી.
એ નથી થતા.
તો આ ખેડૂતોને ખર્ચો ઓછો થયો છે અને આજે ઉત્પાદન સારામાં સારું મળી રહ્યું છે અને હજુ આવતા 2-2.5 મહિના સુધી એ ખેડૂત ઉત્પાદન લેવાના છે,
લેશે.
બરાબર છે. મતલબ કે ઉત્પાદન તો રેગ્યુલર ચાલે જ છે, પણ લાંબા સમય સુધી ચાલે છે.
ચાલે છે.
લાંબા સમય સુધી ચાલે છે.
મહત્વનું એ છે.
મતલબ ખેડૂત એમ કહેવા માંગે છે કે ખેડૂત આજે છોડની રોગ પ્રતિકારક શક્તિ એકદમ મજબૂત છે. તમે એમાં કેમિકલ્સવાળી દવા આપો, ફર્ટિલાઇઝર ખાતર આપો તો છોડની રોગ પ્રતિકારક શક્તિ નબળી થઈ જાય છે, એના કારણે ઉત્પાદન ઓછું થઈ જાય છે.
અચ્છા, ઓકે. આ તો વાત થઈ આપણા ઉત્પાદનની, પણ આમાં જીવાતો પણ આવતી હોય તો જંતુનાશક દવા છંટકાવ કરો છો ખરા?
યસ, બહુ ઓછી નંખાવી છે.
ઓછી.
ઓછી. મતલબ આમ કહેવાય કે ખેડૂતો દર ત્રીજા દિવસે છાંટતા હોય, ભીંડા તોડે અને દવા છાંટે, ભીંડા તોડે અને દવા છાંટે.
એવું નથી કરતા. ના ના ના. <laughs>
તો તમે કેટલા કેટલા દિવસના અંતરે તમારે છાંટવી પડી?
દવા તો આ માલ લાગતા છે તે જ પાણી વાળીને નાખી દે ને પછી નાખે જ નહીં.
ઝેરી દવા કેટલી વાર નાખી એમ?
જેની દવા એકાદ બે વાર હે ખાલી બસ. હા, ખાલી હા.
બસ એટલી જ વાર. એટલે કે જંતુનો ઉપદ્રવ પણ બિલકુલ ઓછો છે.
ઓછો છે, ઓછો છે.
તો ખરેખર
ઈયળની દવા એકવાર મેં આપેલી હતી એમને, લખી આપેલી, મેં જ લખી આપેલી હતી એમને.
એક આપેલી, હા, તે જ નાખેલી પાછી.
અને એક ફૂગ આવેલી હતી તો ફૂગની એક દવા લખી આપેલી હતી.
બસ,
બસ આ બે કેમિકલ અત્યાર સુધી માર્યા છે,
એ જ બે બે જ છે ખાલી.
બાકી વધારે જરૂર જ નથી પડી.
જરૂરત નથી સાહેબ.
જરૂર નથી પડી.
તો
Amino acid, folic acid, humic acid, silvic acid કયા વાતાવરણની અંદર આપવું જોઈએ ને એ ખેડૂતને ખબર હોવું જોઈએ અને આપણી કઈ પ્રોડક્ટમાં છે એ ખબર હોવું જોઈએ.
બરાબર છે,
સાહેબ, ઉત્પાદન તો આવું જ આવે અને મારા જેટલા પણ ખેડૂતો ભીંડાના છે ને બધાને ઉત્પાદન સેમ ટુ સેમ આવું જ આવી રહ્યું છે.
બરાબર છે, બરાબર છે.
તો શું કહેવું છે ખેડૂત મિત્રોને કે ભાઈ આ વસ્તુ વાપરવી જોઈએ? તમારો શું અભિપ્રાય છે?
આ વાપરવું જોઈએ.
વાપરવું છે.